વડોદરા વકીલ મંડળની ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી બનતી જાય છે. સમગ્ર દેશના બાર એસોસિએશનની ચૂંટણી થાય, પણ ગુજરાત બાર કાઉન્સિલનું આ વડોદરા વકીલ મંડળ એક યુનિક પ્રકારની ચૂંટણી થતી હોય છે. જે રીતે લોકસભા, વિધાનસભાની જે ચૂંટણીઓ થાય, એ જ પ્રકારનો માહોલ આ ચૂંટણીઓમાં હોય છે. ખાસ કરીને વકીલોનું નેતૃત્વ કરવું, વકીલ એટલે એક બુદ્ધિજીવી કહેવાય અને તેના પ્રતિનિધિ તરીકે તેઓનું નેતૃત્વ કરવા માટે પણ એક અલગ આગવી ક્ષમતા જરૂરી છે. ચૂંટણી જે આ વખતની ચૂંટણી તમે જોઈ શકો, ખૂબ જ અલગ પ્રકારની છે. જે રીતે ફોર્મ ભરાઈ રહ્યા છે, દરેક પોતાના જે કોઈ ઉમેદવારો છે એ અલગ અલગ રીતે પોતાના સમર્થકો સાથે આવી રહે છે. મારા અનુભવ મુજબ, જે હું પણ આ વખત ચૂંટણી લડી ચૂક્યો છું અને આમાં ભાગ લઈ ચૂક્યો, પણ મારા અનુભવ આ પ્રથમ વખત એવું દેખાઈ રહ્યું છે કે આ વખતની ચૂંટણી ખૂબ જ રસાકસી ભરી રહેશે, કારણ કે જે રીતે દરેક ઉમેદવાર પોતાના સમર્થકોના ટોળા સાથે આવી રહ્યા છે, એટલે પોતાનું ક્યાંક ને ક્યાંક શક્તિ પ્રદર્શન કરવાને પણ એક પ્રકારનું આયોજન કરી લીધું છે. 100% અને ચેન્જ થવું પણ જોઈએ. એનું કારણ છે કે દરેક દરેક વકીલ મંડળને, દરેક વકીલોએ દરેકને એક એક તક આપી છે. અમે પણ આમાં જીત્યા હતા, ચૂંટ્યા હતા. અમારા ઘડી પ્રશ્ન હતો સિટિંગ અરેન્જમેન્ટ. અમે મહેન્દ્રસિંહે પ્રશ્ન હલ કર્યો, પણ સૌથી મોટો પ્રશ્ન હતો સિટિંગ અરેન્જમેન્ટમાં જે વકીલો આજે પણ જમીન પર બેઠા છે, આજે પોતાના માન સન્માન મૂકીને જે જમીન પર બેઠેલા વકીલોનું સન્માન નથી જળવાતું, ત્યારે આ વકીલોના સન્માન માટે પણ આ વખતની ચૂંટણી જશે. એડવોકેટ હાઉસ તૈયાર છે, એડવોકેટ હાઉસની કી પણ સોંપી દેવામાં આવી છે, પણ ક્યાંક ને ક્યાંક જે સત્તાધીશો છે કોઈકના અંશે નિષ્ફળ પણ નીવડ્યા છે અને તેઓ લોકો વકીલોને જે ધાર્યા મુજબના પરિણામ આપી નહીં શક્યા. એટલે આ વખતનું ખરેખર નેતૃત્વ જરૂર બદલાશે, પરિવર્તન પણ આવશે અને ખાસ કરીને યુવા વર્ગ કે જે લોકો આ ચૂંટણીમાં સીધા આવે છે, એ લોકોને પણ ખરે કે ખરું નેતૃત્વ કોણ કરશે, કારણ કે આ વકીલોના માન સન્માનનો પ્રશ્ન છે.
વડોદરા વકીલ મંડળની ચૂંટણી એટલે આખા ગુજરાતમાં પહેલા નંબરની ચૂંટણી. બહારથી લોકો આ ચૂંટણીનું માહોલ જોવા માટે આવતા હોય છે ઇલેક્શનના દિવસે અને લોકો એન્જોય કરતા હોય છે. વડોદરા વકીલ મંડળની ચૂંટણી એટલે રિયલ સેન્સમાં લોકશાહીનો જે મહાપર્વ કહેવામાં આવે છે, એ લોકશાહીનો મહાપર્વ વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં ઉજવાય છે. લોકો આ ઇલેક્શનને ઉત્સાહથી જુએ છે અને બધા જ અમારા વકીલ મિત્રો બધા એકબીજાના મિત્રો હોય છે અને બધા જ આ ઇલેક્શન લડતા હોય છે. એકબીજાના મિત્રો બી સામે સામે લડતા હોય છે, પણ બધા એટલી ખેલદિલીથી, ઈમાનદારીથી ઇલેક્શન લડતા હોય છે કે ખરા સેન્સમાં ખેલદિલીપૂર્વકનું ઇલેક્શન એ વડોદરા વકીલ મંડળનું ઇલેક્શન છે. નથી, 100% હોવા જ જોઈએ. જેવા કે અમારે જ્યુડિશરી સાથે કેટલીક વાર ખટરાક થાય છે, પોલીસો સાથે ખટરાક થાય છે, બહારના જે સરકારી અધિકારીઓ હોય છે એમની સાથે ખટરાક થાય છે.
કે જે બહારની પ્રજા છે અથવા પોલીસ છે કે જે લોકોને કાયદા કાનૂન જોડે લેવા દેવા નથી, કાયદો એમને સમજ પડતી નથી કે વકીલ એટલે શું. વકીલ એટલે જ્યુડિશિયલ કોર્ટ ઓફિસર કહેવાય અને કોર્ટ ઓફિસર તરીકે વકીલનું માન સન્માન જળવાય એ જરૂરી છે. અને એ કાયદો પણ છે કે વકીલ પોલીસ સ્ટેશનમાં જઈ શકે, વકીલ પોતાના ક્લાયન્ટને મદદરૂપ થઈ શકે, પોતાના ક્લાયન્ટને રિપ્રેઝન્ટ કરી શકે. જ્યારે કેટલીક વાર એવું થાય છે, જે પોલીસ અધિકારીઓને આવો કાયદો ખબર નથી હોતા, એ લોકો કેટલીક વાર વકીલો સાથે મિસબિહેવ પણ કરી બેસતા હોય છે. એના માટે અમારે પોલીસો સાથે ઘર્ષણ થાય છે, કેટલા કલેક્ટર ઓફિસોમાં ઘર્ષણ થાય છે, કેટલા જ્યુડિશિયલ અધિકારીઓ જોડે પણ ઘર્ષણ થાય છે. પણ અલ્ટિમેટલી એ ઘર્ષણ કાયદાની લડતનું હોય છે અને છેલ્લે અમારા વકીલોની જીત થાય છે અને એ રીતે વકીલો હંમેશા આગળ રહે છે. નવા એડવોકેટ હાઉસનો મુદ્દો તો ઉછરી રહ્યો છે, કેમ કે વકીલ મંડળનું જ્યારે આ નવું કોર્ટ બિલ્ડિંગ જે 160 કરોડના ખર્ચે બનેલું હતું, એ વખતે વકીલોની બેઠક વ્યવસ્થા થોડી સાઈડ આઉટ થઈ ગયેલી હતી જે કોઈ એડમિનિસ્ટ્રેટરો હતા એ લોકોથી. એટલા માટે આ વકીલ મંડળનું બે બિલ્ડિંગ આપેલા છે, એટલે આ બીજું બિલ્ડિંગ પણ ચાલુ થઈ જશે થોડા સમયમાં. વકીલ મંડળને હેન્ડઓવર તો કરી દેવામાં આવેલું છે. એટલે ઘણા અંશે, 100% તો નથી કહેતો, પણ ઘણા અંશે અમારી વકીલોની બેઠક વ્યવસ્થાની થોડો ઘણો સંતોષ થાય એ પ્રકારની પરિસ્થિતિ છે. તમે અહીંયા જોશો કે વકીલો માટે કોઈ સુવિધા નથી, તો વકીલો માટેની સુવિધા ઊભી કરવી પડે, કેમ કે વકીલ સમાજને ન્યાય અપાવવામાં મોટું કારણ બનતો હોય છે, મદદરૂપ થતો હોય છે. તો એવા વ્યક્તિને સગવડતા જોઈએ જે સગવડતાથી પોતાનો કેસ સમજી શકે, બનાવી શકે, કોર્ટ આગળ રિપ્રેઝન્ટ કરી શકે. તો એના માટે એની એટલી સુવિધા તો જોઈએ જ.